આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. આયા રાજના દરબાર, આયા રાજના દરબાર, આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. હા પ્રધાન, હા. આજે પ્રધાન આવીને રાજા ચરણ નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજે પ્રધાન આવીને રાજા ચરણ નમે. બોલો મહારાજા, બોલો
પ્રધાનજી,
બોલો બોલો.
કેમ આપણા રાજમાં ચાલી રહ્યું છે?
આપણા રાજમાં રાગે રાગે હાલે,
કેમ લાગે લાગે?
દાડિયા બાડિયા નહીં મળતા.
કેમ?
હવે મને શું ખબર.
પાંચસો રૂપિયા દર્જન દાળિયા લાવો.
બરાબર છે મહારાજા, તો તો મળી જ જાય. હાલો તો દાડિયા બાડિયા ગોત્યા છું, ગાડી વધારી દીધી. પાંચસો કરી પાંચસો.
પ્રધાનજી,
હા
આપણા રાજમાં ગાટલા કાંગરે કોયલ કિલોલ કરી રહી છે, માટે કોક મહેમાન આવશે, તું બરાબર ચોકી ફેરો કરજે.
બોલો બોલો. અરે
બહારનો મારા અંદર ને અંદર ને કોઈ બહાર નહીં.
અરે એકય નહીં, આમ કે કોળા બાજુ સકડા જતા હોય તો એમ પર વાળેલો દાડિયાને.
આજે હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે. આવ્યા પિંગલ ગઢ મોજાળ, આવ્યા પિંગલ ગઢ મોજાળ. આજે હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, તમારા મહારાજાને કહો એક ગોરદેવ આયા છે અને મળવા માંગે છે.
બોલો, ક્યાંથી આવ્યો બાપા?
તમારા મહારાજાને કયો ખરા,
શું કહું?
એક પંડિત આયા છે, મળવા માંગે છે.
પંડિત. ભાઈ ભાઈ મહારાજા, કોક પંડિત આવ્યું એવું લાગે.
અરે પંડિત આયા હોય તો રાજી ખુશીથી આવે છો અને રખડતા હોય તો એમને સપટી લોટ આપીને રવાના કરો.
હા બરાબર. એટલે તમે કેવા ગોર દાદા?
અમે રાજના ગોરદાદા છીએ.
અસલ ઓરિજિનલ પાકો પ્રૂફ?
ઓરિજિનલ, પાકું પાકું
પ્રૂફ હોય તો દાવા પડશે હો, બાકી અમારા મહારાજા જેમ તેમ નથી ભાઈ.
પાકું પાકું.
તો હાલ્યો મહારાજા ભૂદેવ
અરે ભૂદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે પોકરણગઢથી આવું છું અને પિંગલગઢ આવી રહ્યો છું.
આવવાનું કારણ?
અજમલ રાજાની દીકરી સગુણા ઉંમર લાયક થયા છે, એનું લીલુડું શ્રીફળ પણ ઝીલાવા આવ્યો છું આપના પુત્ર સાથે.
હે ગોરદેવ, શું વાત કરી રહ્યા છો? મારે ના પોકરણગઢમાં વીસ વીસ વર્ષથી વ્યાજ ચાલી રહ્યા છે, ના નાળિયેર નહીં સ્વીકારાય.
અરે મહારાજા, વેરથી વેર સમે નહીં, કા દીકરી દીધે વેર વળે, કા દીકરી લીધે વેર વળે.
રાણીને બોલાવો.
આજે પરધાન બોલાવે માતાજી આવજો રે, આવજો રાજાને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. પરધાન બોલાવે માતાજી આવજો રે. પરધાન બોલાવે માતાજી આવ્યા રે.